નમસ્કાર મિત્રો, આજે આપણે blood relation એટલે કે લોહીના સંબંધના દાખલાઓ શીખવાના છે. અને શરૂ કરતા પહેલાં જો તમે પાર્ટ 1 ના જોયો હોય તો તેને એકવાર જોઈ લેજો અને પાર્ટ 1ની લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં મૂકેલ છે. તો હવે આપણે આ દાખલાઓ જોઈએ તો એક મહિલા તરફ ઈશારો કરતા અભિજીતે કહ્યું તેની પૌત્રી, એટલે મહિલાની પૌત્રી, એટલે આ મહિલા તરફ ઈશારો કરતા અભિજીતે કહ્યું તેની મહિલાની પૌત્રી, એટલે આ તેનો પુત્ર અને તેની પૌત્રી મારા ભાઈની એકમાત્ર પુત્રી છે. એટલે મારા ભાઈની એટલે અભિજીતના ભાઈની, એટલે અભિજીતનો આ ભાઈ થશે, તો અહીંયા આવશે અભિજીતના ભાઈની એકમાત્ર પુત્રી છે. તો અભિજીત મહિલા અભિજીત સાથે શું સંબંધ ધરાવે છે? તો આ મહિલા આપણે જે અભિજીત ઈશારો કરતો હતો તે મહિલા છે. તે મહિલા અભિજીત સાથે શું સંબંધ ધરાવે? તો માતાનો સંબંધ ધરાવે છે. તો અહીંયા જવાબ આવશે માતા. એક ફોટોગ્રાફ બતાવીને એક્સ એ તેના મિત્ર વાયને કહ્યું તે મારી માતાના, એટલે એક્સની માતા એટલે આપણે સર્કલ કરીશું, માતાના પિતાની એકમાત્ર, માતાના પિતાની એકમાત્ર પુત્રી, એટલે આ તે સર્કલ જ થશે, પુત્રીના પતિ, તેના પતિ એટલે ચોરસ ની એકમાત્ર દીકરી છે. તો અહીંયા એકમાત્ર દીકરી, એકમાત્ર દીકરી કીધું છે એટલે એક્સ તેનો પુત્ર થશે. હવે શું કીધું છે? એક્સ એ ફોટોગ્રાફની વ્યક્તિ સાથે કેવી રીતે સંબંધિત છે? તો એક્સ એ ફોટોગ્રાફની વ્યક્તિ અહીંયા તે તેની એક્સ એ તેનો ભાઈ થશે. તો અહીંયા જવાબ આવશે એ ભાઈ. એક પુરુષે કહ્યું આ છોકરી મારી માતાના, પુરુષે કહ્યું એટલે તેની માતાના, આ જે પુરુષ છે તે તેની માતાના પૌત્રની, એટલે આ પુરુષના પુત્રની પત્ની, એટલે આ અહીંયા આવશે તેની પત્નીની પુત્રી, એટલે અહીંયા તેની પુત્રી છે. તો પુરુષનો છોકરી સાથે કેવી રીતે સંબંધ છે? તો તે પુરુષ છોકરીનું શું થશે? દાદા થશે. તો અહીંયા જવાબ આપણો આવશે પુરુષનો છોકરી સાથે સંબંધ દાદાનો થશે. જો પી ડોલર ક્યુનો અર્થ પી એ ક્યુનો ભાઈ છે, પી હેશટેગ ક્યુ એટલે પી એ ક્યુની માતા છે. અહીંયા આપણને નિશાની આપીને તેના સંબંધો દર્શાવેલ છે. તો અહીંયા ડોલરનો સંબંધ શું છે? ડોલરનો સંબંધ ભાઈનો છે. પછી હેશટેગનો સંબંધ થશે માતાનો અને સ્ટારનો સંબંધ થશે પુત્રી. તો હવે એક સમીકરણ અહીંયા એ, બી, સી અને ડીનું આપેલ છે, તેને આપણે આ પ્રમાણે સંબંધમાં આપણે લાવીએ એટલે જવાબ આપણને મળી જશે. તો એ હેશટેગ આપેલ છે, એ હેશટેગ બી. તો એ હેશટેગ બીનો અર્થ થશે માતા. તો એ એ બીની માતા છે, તો અહીંયા એ એ બીની માતા આવી રીતે લખી શકાય. હવે તેવી જ રીતે બી ડોલર સી, તો અહીંયા બી ડોલર સી એટલે બી સીનો ભાઈ છે. તો અહીંયા ડોલરનો અર્થ શું છે? પી એ ક્યુનો ભાઈ છે. તેવી જ રીતે બી એ સીનો ભાઈ છે. તો બી ભાઈ છે, તો બીને અહીંયા આપણે પુરુષ અને સીને આપણને કંઈ ખબર છે નહીં, એટલે તેને એમ નામ રહેવા દઈએ. આગળ જોઈએ સી સ્ટાર ડી. તો સ્ટારનો અર્થ અહીંયા આપણને પી એ ક્યુની પુત્રી છે, તો સી એ ડીની પુત્રી થશે. તો સીની આપણને જેન્ડર ખબર પડી ગઈ, મહિલા છે એટલે સર્કલ કરીશું. સી એ ડીની પુત્રી છે, તો ડી અહીંયા આવશે, કારણ કે આ બંને ભાઈ બહેન છે, તો આ બંને પતિ પત્ની થશે. તો અહીંયા ડી એ પતિ થશે એનો. તો હવે શું કીધું છે? બીના પિતા કોણ છે? તો બીના પિતા ડી થશે. તો અહીંયા જવાબ આપણો આવશે ડી. જો એ એ બીનો ભાઈ હોય, બી એ સીની બહેન છે. જો અહીંયા આપણે ડાયરેક્ટ લખતા જઈએ, એ એ બીનો ભાઈ એટલે એને પુરુષ કહીશું અને બીનું આપણને ખબર છે નહીં, એટલે બી એમને એમ. બી એ સીની બહેન છે, તો બી બહેન છે સીની, તો સી અહીંયા એમના એમ. સી એ ડીના પિતા છે, સી એ ડીના પિતા છે, તો અહીંયા સી એ ડીના પિતા કીધું છે એટલે અહીંયા ડી સી ડીના પિતા, એટલે આપણે ડીની તો કંઈ ખબર છે નહીં કે જેન્ડર તેને મહિલા છે કે પુરુષ. હવે શું કીધું છે? ડી એ સાથે કેવી રીતે સંબંધિત છે? તો ડી એનો શું થશે? આપણે અહીંયા ભત્રીજો કે ભત્રીજી કહી શકીએ, પરંતુ અહીંયા નથી આપણને જેન્ડર ક્લિયર છે નહીં, એટલે આપણે નક્કી કરી શકીએ નહીં. તો અહીંયા જવાબ આવશે નક્કી કરી શકાતું નથી, કારણ કે જો ડીને આપણે પુરુષ કહીએ તો ભત્રીજો થશે અને ડીને મહિલા કહીએ તો ભત્રીજી થશે. જો એ વત્તા બીનો અર્થ આપણને એ એ બીનો ભાઈ છે, એટલે વત્તાનો અર્થ અહીંયા શું આપેલ છે? ભાઈ. તેવી જ રીતે ઓછાનો અર્થ બહેન આપેલ છે.
અને ગુણ્યાનો અર્થ આપણને પિતા, ગુણાકારનો અર્થ પિતા. હવે આ સમીકરણ આપણને આપેલ છે, તેનો આપણે આ સંબંધ મુજબ આપણે લખીએ તો સોલ્વ કરીએ એટલે જવાબ મળી જશે આપણને. તો એમ ગુણ્યા એન, એમ ગુણ્યા એન, ગુણાકારનો અર્થ એમ, ગુણાકારનો અર્થ પિતા છે, તો એમ એ એનના પિતા થશે, કારણ કે ઉપર જોઈએ આપણે તો એ એ બીના પિતા છે, તો એમ એ એનના પિતા થશે. એમ એ એનના પિતા એટલે અહીંયા આવશે પિતા. હવે આગળ જોઈએ એન ઓછા સી, તો એન ઓછા સી એટલે એન સીની બહેન છે, કારણ કે અહીંયા ઓછાની નિશાનીમાં જોઈએ આપણે એ બીની બહેન છે, તો તેવી જ રીતે એ બીની બહેન છે એટલે અહીંયા આપણે એન સીની બહેન છે તેવી રીતે કહી શકાય. આગળ જોઈએ સી વત્તા એફ, તો સી વત્તા એફ વત્તામાં આપણે અર્થ શું આપેલ છે? એ એ બીનો ભાઈ છે, તો સી એ એફનો ભાઈ થશે, સી એ એફનો ભાઈ છે. હવે આપણે શું જોવાનું કીધું છે? સાચું વિધાન કયું છે તે મેળવવાનું છે. સી એ એમનો પુત્ર છે, તો સી એ એમનો પુત્ર છે અહીંયા સાચું છે, તો જવાબ આપણો આવશે સી એ એમનો પુત્ર, કારણ કે સી એ એમનો ભાઈ નથી. આગળના કોઈ ઓપ્શન ચેક કરવાની જરૂર નથી, તો અહીંયા જવાબ આપણને મળી ગયો છે, સી એ એમનો પુત્ર છે. આગળ દાખલા ગણીએ તેમ એમ ગુણ્યા એનનો અર્થ આપણને ગુણાકારનો અર્થ શું આપેલ છે? પુત્રીનો, એમ એ એનની પુત્રી છે, અહીંયા આવશે પુત્રી. વત્તાકારનો આપણને આપેલ છે પિતાનો સંબંધ આપેલ છે, અને ટકાવારીનો સંબંધ માતાનો આપેલ છે, અને બાદબાકીનો સંબંધ આપણને ભાઈનો આપેલ છે. આ સંબંધ મુજબ આપણે અહીંયા સમીકરણ આપેલ છે તે સમીકરણ આપણે સોલ્વ કરીએ એટલે જવાબ મળી જશે. પીને કે સાથે કેવી રીતે સંબંધ છે તે મેળવવાનું છે, તો આપણે આખું સમીકરણ સોલ્વ કરવું પડશે, કારણ કે પી અહીંયા છે અને કે પી ફર્સ્ટ છે અને કે લાસ્ટ છે, એટલે આખું સમીકરણ સોલ્વ કરવું પડશે. તો આપણે જોઈએ પી ટકાવારી ક્યુ આપેલ છે પહેલું અહીંયા, તો પી ટકાવારીનો અર્થ શું છે? આપણે ટકાવારી એટલે માતા, પી એ ક્યુની માતા, તો પી એ ક્યુની માતા, અહીંયા પી માતા છે એટલે સર્કલ. હવે આગળ જોઈએ ક્યુ વત્તા આર, વત્તાનો આપણે અર્થ શું થશે? ક્યુ વત્તા આર એટલે ક્યુ એ આરનો પિતા છે, તો ક્યુ એ આરનો પિતા, હવે તેવી જ રીતે આગળ જોઈએ. બાદબાકીની અહીંયા નિશાની આવી. આર એ ટીનો ભાઈ, આર એ ટીનો ભાઈ થશે અહીંયા. હવે ગુણાકારની નિશાની, ગુણાકારની નિશાનીમાં અહીંયા આપણને શું આપેલ છે? ટી એ કેની પુત્રી, તો ટી એ કેની પુત્રી, તો અહીંયા તો આ ટી પુત્રી થશે અને કે. હવે આર અને ટી બંને ભાઈ બહેન છે, તો આ બંને પતિ પત્ની થશે, તો અહીંયા તે કે પત્ની થશે ક્યુની. હવે શું કીધું છે આગળ? પીને કે સાથે કેવી રીતે સંબંધ છે? તો પીને કેનો, પી કેના સાસુ છે, તો અહીંયા જવાબ આપણો આવશે સાસુનો સંબંધ છે. જો એ ડોલર બીનો અર્થ એ બીનો ભાઈ છે, બી સ્ટાર સી એટલે બી એ સીનો પુત્ર છે, સી એટ the rate D એટલે સી એ ડીની પત્ની છે. અહીંયા આપણે જોઈ શકીએ તેમ આગળના દાખલા મુજબ અહીંયા સમીકરણ આપેલ છે નહીં, તો ડાયરેક્ટ આપણે જે પ્રમાણે લખેલ છે તે પ્રમાણે આપણે કરતા જઈએ. તો એ ડોલર બીનો એટલે એ બીનો ભાઈ છે. અહીંયા ચિહ્નોનું કંઈ ઉપયોગ થશે નહીં, કારણ કે કોઈ સમીકરણ આપેલ છે નહીં, તો ડાયરેક્ટ આપણે અહીંયા એ બીનો ભાઈ છે તે પ્રમાણે કરીએ, સોલ્વ કરીએ એટલે જવાબ આપણો આવી જશે. તો એ બીનો ભાઈ છે એટલે અહીંયા આવશે એ પુરુષ થશે. બી એ સીનો પુત્ર છે, તો બી એ સીનો પુત્ર એટલે અહીંયા આવશે સીનો પુત્ર. સી એ ડીની પત્ની છે, તો અહીંયા આપણે અલગ કરીએ તો સી એ ડીની પત્ની, સી પત્ની ડીની એટલે અહીંયા આવશે ડી પતિ થશે. અને એ એ હેશટેગ ડી એટલે એ ડીનો પુત્ર છે, તો એ ડીનો પુત્ર છે તે તો આપણે સાચું જ છે, એ ડીનો પુત્ર છે. તો સી એ એ સાથે કેવી રીતે સંબંધિત છે? તો સી એ એની માતા થશે, તો અહીંયા જવાબ આપણો આવશે માતા. જો એ વત્તા બીનો અર્થ આપણને એ બીની માતા છે, એ ઓછા બી એટલે એ બીનો ભાઈ છે, એ ટકાવારી બીનો અર્થ એ બીનો પિતા છે, એ ગુણ્યાનો અર્થ એ બીની બહેન છે. અહીંયા આપણને સમીકરણ આપેલ છે એટલે આપણે નિશાની લખી દઈએ, વત્તા, ઓછા, ટકાવારી અને ગુણ્યા. વત્તામાં આપણે શું આપેલ છે? માતા. પછી ઓછામાં ભાઈ આપેલ છે, ટકાવારીમાં પિતા અને ગુણાકારમાં બહેન.
હવે અહીંયા આપણને આ સમીકરણ આપેલ છે તે પ્રમાણે આપણે કયું વિધાન સાચું છે તે મેળવવાનું છે. તો સમીકરણ આપણે ઉકેલીએ એટલે પી ઓછા એમ, પી ઓછા એમ એટલે પી એમનો ભાઈ થશે, પી ભાઈ થઈ એમનો, એટલે આવી રીતે લખી શકાય. હવે આગળ જોઈએ, એમ વત્તા એન, એમ વત્તા એન વત્તામાં આપણે માતા, એમ એનની માતા તેવી જ રીતે લખી, તો એમ એનની માતા, અહીંયા આપણે એનની કંઈ ખબર છે નહીં એટલે આપણે કંઈ કરવાનું છે નહીં. આગળ જોઈએ એન ગુણ્યા ક્યુ, તો એન ગુણ્યા ક્યુ એટલે એન એ ક્યુની બહેન છે, એન એ ક્યુની બહેન છે, આવી રીતે લખી શકાય. હવે આપણે આગળ જોઈએ તો અહીંયા સમીકરણ તો આપણે સોલ્વ કરી નાખ્યું આ આકૃતિ મુજબ. હવે આપણે ઓપ્શન જોઈએ, પી એ ક્યુના પિતા છે, પી એ ક્યુના પિતા છે તે ખોટું છે. આગળ જોઈએ, પી એ એનના પિતા છે, પી એ એનના પિતા નથી. ક્યુ એ એમની પુત્રી છે, અહીંયા ક્યુ એ એમની પુત્રી છે કે પુત્ર છે આપણને ખબર છે નહીં, એટલે આપણે ચોક્કસ કહી શકીએ નહીં, તો અહીંયા આ પણ ખોટું થશે. આગળ જોઈએ, પી એ ક્યુના મામા છે, તો પી એ ક્યુના મામા એ ચોક્કસ કહી શકાય, કારણ કે ક્યુને આપણે સંબંધ નથી પૂછેલો, પીનો સંબંધ છે, એટલે પી એ ક્યુના મામા થશે. તો અહીંયા જવાબ આપણો આવશે પી એ ક્યુના મામા છે. પી એ કે કેની માતા છે, એટલે પી કેની માતા એટલે અહીંયા આવશે સર્કલ. કે એ ડીની બહેન છે, કે ડીની બહેન. આગળ જોઈએ, ડી જેના પિતા, પિતા છે જેના, પી જે સાથે કેવી રીતે સંબંધિત છે? અહીંયા આપણે જેની જેન્ડરનો કંઈ ઉપયોગ છે નહીં, પીનો જેન્ડરનો ઉપયોગ છે, એટલે પી જેની જેના દાદી થશે. તો અહીંયા જવાબ આપણો આવશે પી જેના દાદી. હું આશા રાખું છું કે તમને આ દાખલાઓ સમજાઈ ગયા હશે. જો સમજાણા હોય તો એક લાઇક અને એક શેર પણ કરી દીજો.